મિત્રો, આજે આપણે વાત કરીશું ભાવેશ ઠાકોર વિશે. તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. તેમજ તેમના લગ્ન વિશે વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયા છે. તેમની પત્નીનું નામ કિરણ છે. તેમના એરેન્જ મેરેજ કરેલા છે. તો તેમના ફોટો તમે જોઈ શકો છો. મિત્રો, આજે આપણે વાત કરીશું ભાવેશ ઠાકોર વિશે. તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. તેમજ તે નેશનાલિટી ઇન્ડિયન અને રિયલ હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક વીડિયો ક્રિએટર છે. તેમના લગ્ન વિશે વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયા છે. તેમની પત્નીનું નામ કિરણ છે. તેમને એરેન્જ મેરેજ કરેલા છે, જે તમે જોઈ શકો છો.